જય માતાજી મિત્રો, આજે આપણે સાંજના છ વાગવાની તૈયારી છે, તો આપણે નાઈ બાઈની ફ્રેશ થઈ ગયા છીએ. નાઈ બાઈની ફ્રેશ થઈ ગયા છીએ, તો અત્યારે બપોરના ટાઈમ નહોતો એટલા માટે વિડીયો આપણે બનાવ્યો નહોતો. તો નાઈ બાઈ ફ્રેશ થઈ ગયા છે. હવે દસનું ગાયનું દૂધ નહેરી ગયું છે, તો આપણા હવે જવાનું છે ડેરીની અંદર. તો ડેરીમાં કેટલું દૂધ ભરાય છે તમને બતાવતો રહીશ. અને આજે ઘરના કામથી થોડું બીજી હતું એટલા માટે આપણો બ્લોક બન્યો નથી. તો અત્યારે નાઈ બેન તૈયાર થઈ ગયા છીએ, બના રહેજો આપણા બ્લોકમાં. તો એકદમ ફ્રેશ ઠંડુ વાતાવરણ હતું, એટલે કમ્પ્લીટ છે, એટલે એકદમ નજારો એકદમ ચોખ્ખો જ છે. બના રહેજો બ્લોકમાં. ઓફિશિયલ ચેનલ ભૂરાભાઈ બારિયા ચેનલ છે આપણી, એને ફોલો કરતા રહેજો.